Jasvant Nijanandi ના મંગલ પ્રેમ પ્રણામ સુંદરસાથજી. આજે રાજસ્થાનના મેડતા સિટીની અંદર એકસો આઠ પારાયણની ભવ્ય શરૂઆત આજે એકસો આઠ કૃષ્ણમણી મહારાજ નવતનપુરી ધામના હસ્તે અને સાથે અન્ય સંતોના હાથે આજે શુભ આરંભ થયો છે. ત્યારે મને કિશનદાસજી મહારાજ કે જેઓ ગુજરાત અરવલ્લી ડિસ્ટ્રિક્ટનું ટિન્ટોઈ ગામ અને ટિન્ટોઈ ગામની અંદર રાજ મંદિરના મહંત છે, મર્યા છે, ત્યારે તેઓ જોડે આપણે દેવચંદ્રજીનો જીવન ચરિત્ર વિશે જાણીશું કે દેવચંદ્રજી ક્યાંના વતની હતા અને તેમને ક્યારે સાક્ષાત્કાર થયો કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે, તે વિશે કિશનદાસજી મહારાજ એ પોતે વાત કરશે. કિશનદાસજી મહારાજ.
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. સોળસો ને અડત્રીસની અંદર ઉમરકોટ ગામની અંદર માતા કુંવરબાઈ અને પિતા મધુ મહેતાના ત્યાં દેવચંદ્રજી મહારાજનો જન્મ થયો. દેવચંદ્રજી મહારાજને પાંચ વર્ષની ઉંમરમાં એમને એટલી લગ્ની લાગી ગઈ પરમાત્માની ખોજની કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને મારું ઘર ક્યાં છે. આ ખોજ કરતા કરતા જે આપણને સેવા પૂજામાં બતાવ્યું છે કે રૂહ અલ્લાહ ને તીન દીદાર દિયા. પ્રથમ દીદાર બીચ રાહ પૈગંબર સાહેબ કે નૂર કો પટકો બંધાયો, दूसरे दीदार में अखंड ब्रज देखे कृष्ण प्रिया संग खेले, तीसरे दीदार में बीच मैदान मुनारे के नूर के कुबे में कलीज के लिए दूसरी सूरत को दई. આવી રીતે સદગુરુ દેવચંદ્રજી મહારાજને રાજજી મહારાજે ત્રણ વખત દર્શન આપ્યા. પ્રથમ દીદાર બીચ રાહ પૈગંબર સાહેબ કે નૂરકો પટકો બંધાયો કે અગિયાર વર્ષની ઉંમરમાં સદગુરુ દેવચંદ્રજી મહારાજ પરમાત્માની ખોજ કરવા માટે નીકળ્યા તો રાજાના ખોડાને એક રાજાનું ખોડું જતું હતું ભોજનગર, તે તેમને પૂછ્યું કે મારે તમારા જોડે આવવું છે. તો રાજાના સિપાહીઓએ કહ્યું, ભાઈ તમારા જોડે કોઈ છે? કે દેવચંદ્રજી મહારાજ કહ્યું મારા જોડે કોઈ છે નહીં.
તો તમે મારા સાથે આવી શકો એમ નથી. એટલે દેવચંદ્રજી મહારાજ પોતાની પાસે એક બચકી લીધી, તપેલી લીધી, એ પાણીની દોરી લીધી, દોરી પાણી ખેંચવા માટે દોરી, એક લોટો, થોડું સીધું સામાન લીધું, એક છરી કટારી લીધી, આ બધું લઈ અને એ નીકળ્યા. તે ભોજનગર જતો રસ્તાની અંદર હુકમનું સ્વરૂપ રાજજી મહારાજનું, એ હુકમના સ્વરૂપનો રાત્રે એમને દર્શન થયો. એમને બીક લાગી કે અહીં કોઈ આવશે ડાકુ અને મને ચોરી અને મને મારી નાખશે. તો જેવા મનમાં વિચાર આવ્યો ડાકુનો, એવો રાજજી મહારાજે સિપાહીનું સ્વરૂપ લઈ અને સાક્ષાત્કાર તો થયો. અને એમણે કહ્યું કે ચાલ દેવચંદ્ર, અરે શું થયું છે? કે મને પેટમાં તકલીફ થઈ છે. તો દેવચંદ્ર મહારાજે સુવાડી દીધા અને જોંગ ઉપર પગ મૂકીને કહ્યું કે હવે કેમ છે તને? કે આરામ છે એક પગે. તો બીજા પગે ફરી જોંગ ઉપર પગ મૂક્યો તો એમને આરામ થઈ ગયો. આવી રીતે કચ્છના રણની અંદર એકલા હતા, એમની પોતાની બચકી હતી જે પોટલી, એ હુકમના સ્વરૂપ રાજજી મહારાજ હતા, એમણે માથે ઉચકી લીધી અને લઈને રસ્તો ટૂંકાવી દીધો અને રાજાના ખોળા સુધી પહોંચી ગયા. આમ પ્રથમવાર એ રાજ્યે દર્શન એમને આપ્યો. દૂસરે દીદાર મેં અખંડ બ્રજ દેખે કૃષ્ણ પિયા સંગ ખેલે. બીજી વખતે જો ભોજનગરની અંદર જ્યારે ધ્યાનમાં અવસ્થામાં બેઠેલા હતા અને એ વખતે એમનું સુરતા વ્રજ મંડળમાં પહોંચી ગઈ. કયો? વ્રજ મંડળમાં. અને વ્રજમાં જઈને જશોદાજીને પૂછ્યું કે કૃષ્ણજી ક્યાં ગયા છે? ત્યારે જશોદાએ કહ્યું એ તો વૃંદાવનમાં ગયા છે. ત્યારે તમે એક મીઠાઈ થોડી લેતા જાઓ અને તો જ એને કૃષ્ણજીને તમે જોડે જમજો, આવું કહ્યું. અને દેવચંદ્રજી મહારાજ તો એમની સુરતામાં ધ્યાનમાં એ નીકળ્યા તો વ્રજમંડળમાં તો જઈને પૂછ્યું, ભાઈ કૃષ્ણજીનો અહીં કૃષ્ણ છે? કે અહીં તો બધા કૃષ્ણ તો ઘણા બધા છે, કરોડો કૃષ્ણ છે, કયા કૃષ્ણની વાત કરું છું? ત્યારે કે નંદજીનો લાલો. કે નંદ તો પણ ઘણા બધા છે, અહીં એક નંદ નથી, નંદ નથી, તો પછી કયા નંદની વાત કરો છો? ત્યારે કહ્યું કે જશોદાનો લાલો. તો જશોદાનો લાલો ત્યાં મળ્યા અને તો જઈને ચણા અને મીઠાઈ એને મિક્સ કરી અને ઘૂઘરી પ્રસાદ મળ્યો. એ ભોજનગરની અંદર મળ્યો. એટલે અહીં કહ્યું, દૂસરે દીદાર મેં અખંડ બ્રજ દેખે કૃષ્ણ પિયા સંગ ખેલે. तीसरे दीदार में बीच भेजा मुनारे के नूर के कुब्बे में કલિત કિલ્લી દૂસરી સુરત કો દઈ. ત્રીજી વખતે દેવચંદ્રજી મહારાજ જ્યારે હરિદાસના ગુરુ કર્યા, ગુરુ કરીને એમને એમની પાસે મંત્ર લીધો અને મંત્ર આપ્યો કયો? ભજ મન કુંજ બિહારી નિત્ય વિલાસ વૃંદાવન. એ મંત્ર પહેલા હરિદાસજી દેવચંદ્રજીને આપ્યો. એ મંત્રથી પણ એમને આત્માને કોઈ સંતોષ થયો નહીં. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારું ઘર ક્યાં છે, એ ઓળખાણ થઈ નહીં. એટલે ત્યાંથી એ જામનગરની નવતરપુરની અંદર આવ્યા અને ત્યાં કાનજીભટ્ટ નામના એક ભક્ત હતા, એ ભાગવતની કથા કરતા હતા. તો આગળ ચૌદ વર્ષ સુધી નિષ્ઠાબંધ ભાગવત એમણે સાંભળ્યું અને સાંભળ્યા પછી એમની ઉંમર દેવચંદ્રજી મહારાજને સોળસો ને અઠ્ઠોતેરમાં, ક્યારે સોળસો ને અઠ્ઠોતેરની અંદર આ એમને રાજી મહારાજે સાક્ષાત્કાર આપી અને એમને તારતમ આપ્યો.
ઇઠ્યોતેર.
નિજ નામ શ્રી કૃષ્ણજી અનાદિ અક્ષરાતીત.
બોલો પ્રાણનાથ પ્યારે કી જય.
એ તારતમ આપ્યો, એ તારતમ આપ્યો. એ તારતમ એ કુંજી કહેવાય છે. એટલે શું કહેવાય?
હું
કુંજી, ચાવી. એટલે વાણીમાં પણ લખ્યું છે, તારતમ દેખ વિચાર કે પીવું લાયા બેર દોઈ, એથી આગ સિર પર જલી રહ્યા તું કાગડું હોય. એટલે પ્રથમ દેવચંદ્રજી મહારાજના તારતમ મળ્યો એ સોળાક્ષરનો મળ્યો. અને ત્યાર પછી પોચ ચપાયો જે જે બનાવી શ્યામાજી વર્ષો થઈ સદા સુખ સુખ કે દાતા, એ પોચ ચપાયો. એ બધો છ ચોપાઈ એ તારતમ કહેવામાં આવે છે. પણ અહીં વાણીમાં એમ લખ્યું છે કે પીવું લાયા બેર દોઈ, એટલે એક લાયા તારતમ ચાવી અને દૂજી લાયા તારતમનો તારતમ ઇન્દ્રાવતી વિસ્તાર. એટલે કુલજમ સ્વરૂપ સાહેબની વાણી અઢાર હજાર સાતસો ને અઠ્ઠાવન ચોપાઈ એ એ બીજી વખતે રાજજી મહારાજ અહીંયા વાણી લાયા. એને કીધું કે તારતમ દેખ વિચાર કે પીવું લાયા બેર દોઈ. બીજી વખતે આ ઇલમ ઇલમ રૂપી તારતમ લાયા છે. એ રીતે આપણા નિજાનંદ સંપ્રદાયની સ્થાપના સોળસો ને અઠ્યોતેરની અંદર નવતરપુરીમાં સ્થાપના કરી અને આપણો એ સંપ્રદાય છે. એ જે સંપ્રદાયને કહેવામાં આવે છે સદગુરુ બ્રહ્માનંદ હૈ સૂત્ર અક્ષર રૂપ શિખા સદા તિનસૈ પરે ચૈતન્ય ચિત્ત જો અનુપ સેવન હે પુરુષોત્તમ ગોત્ર સચિદાનંદ જાન પરમ કિશોર ઈષ્ટ હૈ પ્રતિપદા સાધનમાન જુગલ કિશોર કો જાપ હૈ મંત્ર તારતમ સોઈ બ્રહ્મ વિદ્યા દેવી સહી પુરી નવતન મમ જોઈ અઠોત્તરસો પક્ષ શાખા સહી શાલા હે ગૌલોક સદગુરુ ચરણ કો ક્ષેત્ર હે જહાં જાય સબ શોક સુખ વિલાસ નિત્ય મંદ્રાવન ઋષિ મહાવિષ્ણુ જોઈ વેદ હમારો સ્વસમ હે તીર્થ સમના જમના સોઈ શાસ્ત્ર શ્રવણ શ્રી ભાગવત બુદ્ધ જાગૃત કો જ્ઞાન કુલમૂલ હમારો આનંદ હે ફલ નિત્ય બિહાર પ્રમાણ દિવ્ય બ્રહ્મપુર ધામ હે કરક્ષરાતીત નિવાસ નિજાનંદ હે સંપ્રદાય એ ઉત્તર પ્રશ્ન પ્રકાશ શ્રી દેવચંદ્રજી નિજાનંદ તિન પ્રકટ કરી સંપ્રદાય तिनमें हम यह लखिए हम बार पावे अब ते। બોલો શ્રી પ્રાણનાથ પ્યારે
બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી, બોલો દેવચંદ્ર મહારાજ કી, આજ કા આનંદ કી, સર્વ સુંદર સાથ કી.
પ્યારે સારા.
Jasvant Nijanandi ના સર્વ સુંદર સાથના ચરણોમાં મંગલ પ્રેમ પ્રણામ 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 પ્રણામ.